સુરતના ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન થઈ ગયાને મહિનાઓ વીતવા છતાં હજુ ઓફિસો શરૂ થઈ નથી, ત્યારે ડાયમંડ બુર્સને ધમધમતું કરવા માટે એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, જેના માટે મુંબઈના ભારત ડાયમંડ બુર્સમાં વેપાર બંધ કરી Surat ડાયમંડ બુર્સમાં આવવાની શરતોને શરતોનો એજન્ડા પડતો મુકાયો છે. એસડીબીના સંચાલકોએ મુંબઈના બીડીબીમાં વેપારીઓ, દલાલો સાથે બેઠક યોજી હતી. આ બેઠકમાં વાઇસ ચેરમેન, Surat ડાયમંડ બુર્સના વાઇસ ચેરમેન લાલજીભાઈ પટેલે જાહેરાત કરી હતી કે અષાઢી બીજના દિવસથી એસઆરકેના ગોવિંદભાઈ ધોળકિયા અને ધર્મનંદન ડાયમંડ એસડીબીમાં ઓફિસ ખોલશે. મુંબઈના વેપારીઓના સહયોગથી સાત જુલાઈ બે હજાર ચોવીસના રોજ એસડીબીની પાંચસો ઓફિસો એક સાથે ખુલશે.
નમસ્કાર મિત્રો, Surat ડાયમંડ બુર્સ વર્લ્ડની અંદર લાર્જેસ્ટ બિલ્ડિંગ બન્યો છે. તમામની અપેક્ષા Surat ડાયમંડ બુર્સ જલ્દી ચાલુ થાય એવી અપેક્ષા છે. મિત્રો, આજે Surat ડાયમંડ બુર્સ દ્વારા બોમ્બેની અંદર ભારત ડાયમંડ બુર્સમાં ડાયમંડના વેપારીઓ સાથે એક મિટિંગ કરવામાં આવી હતી. મિટિંગની અંદર એક હજારથી વધારે લોકો ઉપસ્થિત રહ્યા હતા અને અમે એમને સાત સાત જુલાઈના રોજ સાત જુલાઈ ઓફિસ ચાલુ કરવા માટે સજેશન કર્યું, તો તમામ લોકોએ ખાતરી આપી છે કે જેના જેના ફર્નિચર તૈયાર થઈ ગયા છે અને બાકી છે અમે તૈયાર ફર્નિચર કરી દઈશું અને સાત જુલાઈના રોજ અમે ઓફિસ શરૂ કરવા માટે રેડી છીએ. અમને ખાતરી મળી છે, એટલે જાહેર સાત જુલાઈ અમે ડિક્લેર કરીએ છીએ. સાતમી જુલાઈ પાંચસો છસોથી વધારે ઓફિસ ચાલુ થશે. બાકી જે મહિધરપરા અને મિની બજારના વેપારી મિત્રો છે એમને પણ અમને ખાતરી આપી છે, એટલે નાના નાના વેપારીઓ છે એને કેબિનો અને ટેબલ પર બેસવા માટેની પણ વ્યવસ્થા કરી છે, એટલે એ લોકો પણ અમને તૈયારી બતાવી છે. એટલે સાત જુલાઈના રોજ ડાયમંડ બુર્સ ધમધમતું થવા જઈ રહ્યું છે. એની
પ્રાઇમ ટાઈમ પર હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો.